તો મિત્રો, મને બ્લોગ બનાવતા નથી આવડતું, પણ ચાલુ કરીને બે ગયા કામ. વિડીયો ઉતારતા આપણને ન આવડે ને તો એ ઉતારવી કા ચાલુ કરીને બે ગયા ને વિડીયો.
હમ. હમ.
હેલો આમ છો તો આમ હેલો આમ કરો તો હેલો.
કોણ?
આમ આમ કરો, ફોનમાં આમ કરો હાય.
આમ આમ કરું.
હેલો હેલો એમ છો, હેલો એમ બોલો.
ચલો.
હેલો નહીં, હેલો.
ચલો.
હેલો નહીં, હેલો મિત્રો એમ કહો, હેલો મિત્રો.
હેલો મિત્રો.
ઓલા ભૂરિયા આવીને ન કે હાય how are you. ઓલા ભૂરિયા ઇંગ્લિશ બોલે ખબર? ઇંગ્લિશમાં શું કે? હેલો.
હેલો.
કેમ છો?
કેમ છો?
આમાં કયો, કેમ છો મિત્રો, કેમ છો મિત્રો એમ કયો.
કેમ છો મિત્રો?
મજામાં છે એમ કે. તમારે વિડીયા બનાવવા છે? બધા વિડીયો બનાવવા કીધું આપણે બનાવી. તમારે બનાવવા? તમારે વિડીયો બનાવવો છે?
મને ના આવડે એવું કાંઈ.
કેમ ન આવડે? નહીં,
એવું થોડું આવડે દુશ્મન.
ડોસ્યું બધું આવડે. ડોસ્યું ભજન ગાય,
એ તો ભણેલા હોય એનું કામ.
ડોસ્યું ભજન ગાય ખબર? સત્સંગ ને એવું.
ભણ્યા ન હોય ને એટલે ન ખબર પડે.
તમે ગાવ તો એકાદું સત્સંગ, એકાદું સત્સંગ કા ગીત ગાવ તો? ગીત ગાવ કા સત્સંગ ગાવ? ધૂન બુન ગાતા આવડે તમને?
ધૂન બૂન તો હવે નથી રહેતું હવે.
ગાવ કે એકાદું આવડતું હશે, કાક કાક આવડતું હશે. અમને વિડીયો બનાવતા આવડતું છે નહીં. જો તો અમને બનાવતા નથી આવડતું. જો તો
અમને બનાવતા નથી આવડતું.
શીખવી છે એવી બાપજી લાઈ. જો તો શીખવી છે એવી કા શીખવી એમ તો કયો, શીખવી છે એવી વિડીયો બનાવતા શીખવી એમ કયો,
હે, વિડીયો બનાવતા શીખવું.
શીખવી. હા, શીખવું છે.
શીખવું છે, ભણેલા નથી કાંઈ,
અભણ છે એવી કા.
અભણ થઈ.
તો લાઈક કરો, જો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શકરપારા કરો
લાઈટ કરો, શક્કરપારા કરો,
અને ઓલી શું કહેવાય ટંકોરી દબાવો છો.
ટંકોરી દબાવો.
હા, એટલે અમારા નવા વિડીયો આવે ને એ પેલા આવે કા. દાંત કાઢો તો, દાંત કાઢો તો.
હવે હું દાંત કાઢે ભાઈ.
હવે હું દાંત કાઢે એમ કે તો અમારે ડોશીમાં છે, અમારા ગઢામાં.
તમે જવાન
તને આવડે ગાતા? ગાને.
હું ગાવ.
તો ગાને આવડતું હોય.
એ આવરે કાગડા આવ, આવરે પોપટ આવ. સાંભળ્યું એવું ગીત? સાંભળ્યું એવું ગીત? નથી સાંભળ્યું ને?
એવું નથી સાંભળ્યું.
તોય આપણે સાંભળાવી ને. મારા હાથ દુખી ગયો આમ પકડાઈને પકડાઈને. કામાં હાથ દુખવા માંડ્યો મારો. હે, હાથ દુખવા માંડ્યો મારો ફોન પકડીને. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હવે ગાવ.
બે મારે જાવું છે બેટ દુવારે ક્યાં, મને રામનું નામ લેવા દો.
પછી ઓલું જુનાગઢ વાળું ગાવતો,
જુનાગઢ નું ગયું નથી.
ફરીથી ગાવતો.
મારે જાવું છે જુનાગઢની ગલીઓમાં, મને રામને નામ ભરવા દો.
મારી પાસે પૈસા છૂટા નહીં નકર.
સીતારામ નામ ભરવા દો.
ભાઈ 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 ભાઈ.
હે
હા, મારી પાસે પૈસા છૂટા નહીં, નકર હમણાં ઉડાડે,
નતા ઉડાડાય,
નકર પૈસા ઉડાડે.
એવું ન કરાય.
તમે ભજન ગાયું ને સારું એટલે.
દ્યો
મારે જાવું પાવાગઢ ફરવા રે.
ફરવાને મને રામને નામ લેવા દો.
વાહ વાહ વાહ.
સીતારામ નામ લેવા દો.
જય અમારા માં કલાકાર છે, કલાકાર. કામાં કલાકાર છો ને તમે? કઈ આ તો કોઈ નહીં, આવું વિડીયો આવડે ને.
છોટા છોટા રામ છે, છોટા ધનુષ બાણ, વાલા લાગો રે મને વાલા લાગો છો, વાલા લાગો રે રઘુરાય મોરી સજની.
ભાઈ ભાઈ ભાઈ,
આવડે છે પણ હાથ નથી હાલતા ભાઈ.
એમ સારું ગાયું હો.
સારું ગયું ને. પડ્યો પડ્યો. હા, હું ન હવે જોયા કઈ ઘડી કાન ઘડી કાન.
ઘડી કાન ઘડી કાન જોયા રાખો. તો મારે હું બીજો ધંધો છે.
કઈ કહું, ઓલી માધવ ક્યાં ગરી ગઈ?
માધુ હાથ કરો તો.
માધવ, એ માધવી, અક્ષર એવું ન ભાઈ, દાંત કાઢી જા.
ભજીયા ભજીયા ખાવા? ભજીયા ભજીયા બનાવવા છે? ભજીયા બનાવવા છે?
બનાવજે ને પૈસા.
તમે બનાવો.
હવે મને ન આવડે ભાઈ,
કેમ ન આવડે?
જરૂર છે.
તી મજા આવે ને, આમાં આમ હરખા કુંભણિયા પડે.
હવે છોકરાને છોડ્યું બનાવે, ખાઈએ આપણે.
એમ તમારા દાંત છે
દાંત ને તે જ ને,
તોય ખાઈ જાવ છો.
એ તો ખવાય.
ખવાય સારા કા પોસા
ઉના ઉના કા
ઉના ઉના. એ ભાઈબંધ
ભૈયા ભૈયા ભાઈ
ભાઈબાન, એ ભાઈબાન, અહીંયા જો, અહીંયા તારો ફોટો પાડો, અહીંયા જો, આમ આમ અહીંયા જો ને, જોતો નથી, જોતો કેવો હશે.
જોલી કળી.
અહીંયા જો. હે તું શું જોશો? એ આમ અહીંયા જોતો,
હવે એ તો હાવ ખોટો છે.
હું ખાઈને આવ્યો છો બાય?
ઓ જ કરે.
વાહ,
હે પોતાનું પાડે.
હે કોનું આવે આમાં
કોના ખબર
કોને ખબર? હું ઓલા જેઠાલાલ ને બાપુજી ની આવ્યા હતા ને, જેઠાલાલ
કોણ જેઠાલાલ તો આવે તો પાછા વૈયા જાય.
હવે આવી જાય, બે નું આવવું જોવે.
હું પકડા ભાઈ, આવડતું નથી, હાથે જરૂર
અરે અરે એટલે એમ કેમ થાય છે?
જો જઈએ
આમાં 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 આખું ઓલું દાખલા વગર ને એને ઘોડા થાય જો,
વગર દાખલા આવ્યું.
વગર દાખલે આવ્યા. એમ કહેતો હેલો મિત્રો, એમ કહેતો આમાં આમાં એમ કહેતો હેલો હેલો મિત્રો, એમ કહેતો.
એ અક્ષર એમ કેમ થાય છે?
માએ ફોન કર્યો કે માનો હાથ આમાં મામા મામા ધ્રુવ છે, માં કે એમ કેમ થાય? એમ કહેતો હેલો મિત્રો, એમ કહેતો.
વગર દાખલા જરૂર
એમ નથી કહેતો, આમાં એમ કહેતો હેલો મિત્રો, એમ કહેતો. અરે અરે જો શેડા કાઢ્યા,
એ હરખેમ થઈ ગયું છે.
શેડા હોઈ ગયા.
તઈ નાઈ ત્યાં તો માંદા પડી જાય.
અરે અરે ના કહેતો. કોણ આવ્યું આમાં?
તું નું
તમે આવ્યા કે તો જય માતાજી બાપલ્યા કહેતો,
હવે મારા કેટલાક પાડી
એમ કહેતો જય માતાજી બાપલ્યા, જય માતાજી.
ડોસીઓને ફોટા પાડ્યા કરે.
હમણાં જોયો ડોશી માથે ઓઢી દે, માથે ઓઢો માથે, હવે નથી ઓઢવું, એટલે ગરમી થાય, માથે નથી ઓઢવું.
લા ઓઢી જાઉં તો સારું લાગે.
હા
ડોશી માનો
આમ બ્લાસ કાઢી નાખો, આમ બ્લાસ.
ના ભાઈ, લાજ ન કરાય, ના ગીરા
અરે આમાં હમણાં હે બધી ગાયો બોલો છો, ગાળો દેશો, આ બધા જોવે.
ભલે જોવા કે છોકરાને ગાળું દે.
મને ગાળો દો ને આ બધા પછી ખીજા હે, નકર ગાળો દીધી ને મને
લાજ થોડી કઢાય,
લાશ કઢાય જ ને.
ન કઢાય ને.
હું તમારથી મોટો નથી,
હવે ગઢા થઈ ગયા, બહુ કાઢે.
હું તમારથી મોટો નથી, મારી લાશ,
ના ભાઈ, તું માથી મોટો
હું તમારથી મોટો છો, ઝીનકુડો નથી.
ઝીણકુડો તો
જય માતાજી એમ કયો.
છોકરાની લાજ કઢાય,
હે હું
છોકરાની લાજ કઢાય, ન કઢાય ને કોઈ દે.
કઢાય જ ને. હું લેવાનો કઢાય? એટલે પેલા કાઢતા કાઢતા
નાનપણમાં કઢાય. હવે તો વહુ છે
ત્રણ બહુ છે.
ત્રણ બીજું છે,
હા,
એના છોકરા બે
હે હે હે
આવ ગઢા કહેવાય.
હે
તારી બહુ હજી આવે તે ખરી તે જીવતી હોવ જોતી જાય,
એમ કેદી લેવા જાય? જીવતી રહ્યો. કાલ શું ખાધું હતું તમે?
નકર મરી ગયા તો શું.
એમ નહીં, કાલ શું ખાધું હતું?
કાલ
હા, સાંજે સાંજે કહું છો.
દહીં રોટલો, સાંજે તો કઈ ખાધું નથી, ભાખરી એમ ખાધું, દૂધ ના હે દાળ ભાત
દાળ ભાત કોણ ખાઈ ગયું હતું? દાળ ભાત મેંગી બહુ ભાવે ને કા?
એવું ન ભાવે પાછું કઈ.
મેંગી મેંગી મોરલા ઘોડ નથી ગળી જતા આમ આમ ઓલી અણસલા પકડા આમ આમ ખાઈ જાવ,
એવું ક્યાં હતું?
એવું ખાતા નથી તમે? મેંગી
મહેંદી તો ખાઈ કરક એમ થાય, ખાવી છે તો ખાવું.
ખાઈ ખાયો? હમ આમાં એમ તો જય માતાજી એમ તો.
જય માતાજી.
બાપલ્યા
એમ કેવા બાપલિયા.
બાપલ્યા.